કમિશન પર ખાતા ભાડે આપનાર આંતરરાજ્ય સાયબર ત્રણ આરોપીઓ પંદર ફરિયાદ તાપી જિલ્લામાં ઓપરેશન મ્યુલહ સાયબર ફ્રોડ ના નાણા સગે વગે કરનારી ટોળકીના ત્રણ આરોપીઓ ઝડપી પડ્યા તાપી જિલ્લામાં ઓપરેશન મ્યુલ હંટ અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસે મોટી સફળતા મેળવી છે ભારત સરકારના વન ફોર સી એટલે કે ઇન્ડિયન સાયબર ક્રાઈમ કોઓર્ડિનેશન સેન્ટર દિલ્હીની માહિતી આધારે હાથ ધરાયેલી તપાસમાં આઇસીઆઈસીઆઈ બેન્કના બે મ્યુલ એકાઉન્ટોમાંથી બે કરોડ ઇઠ્યોતેર લાખથી વધુ રકમના સાયબર ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયેલા બહાર આવ્યા પોલીસે આ રેકેટમાં સંકળાયેલા કુલ ત્રણ આરોપીઓને ઝડપ્યા છે વિશાલકુમાર રાજેન્દ્રભાઈ ગામિત રેલવે સ્ટેશન રાણીઅંબા સોનગઢ નિસર્ગ અનિલભાઈ ગામિત સાંઈનગર સોસાયટી કોમ્પ્લેક્સ વાંકલવેલ સોનગઢ જોન્સન હીરાભાઈ ગામિત કેલિયાફળિયુ ગામ અગાસવણ ત્રણેય આરોપીઓ વીસ ટકા કમિશન પર બેંક એકાઉન્ટ ભાડેથી આપી સાયબર ગેંગને ફ્રોડના નાણાં સગેવગે કરવામાં મદદ કરતા હતા આ એકાઉન્ટો સામે દેશભરમાં પંદર જેટલી સાયબર ફ્રોડ ઓનલાઇન ફરિયાદો પણ નોંધાયેલ છે આંતરરાજ્ય સાયબર ટોળકીને સપોર્ટ કરનાર આ ગેંગનો તાપી સાયબર ક્રાઈમ પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને વધુ તપાસ ચાલુ છે સાયબર ક્રાઈમના ગુનામાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને સાયબર ક્રાઇમ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે થઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સાહેબનાઓની સૂચનાથી ઓપરેશન મ્યુલ હં અંતર્ગત એક સ્પેશિયલ ડ્રાઇવ રાખવામાં આવી છે જેના ભાગરૂપે જે તાપી જિલ્લામાં પણ આની કામગીરી ચાલુ છે અને સરકારશ્રીના પોર્ટલ ઉપરથી તાપી જિલ્લામાંથી જે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ થયો છે એ એકાઉન્ટોની વિગતો અમે અમારી સાહેબની ટીમને ચકાસતા હતા ત્યારે તાપી જિલ્લાની વ્યારા ખાતેની આઈસીઆઈસીઆઈ બેંકના એક ખાતામાં કેટલાક શંકાસ્પદ વ્યવહારો ધ્યાનમાં આવતા તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરતાં તેમાં એવી માહિતી મળી હતી કે એ ખાતામાંથી એક કરોડને પિસ્તાલીસ લાખ રૂપિયાના સફિશિયન્સ ટ્રાન્ઝેક્શન મળ્યા છે અને એ ટ્રાન્ઝેક્શન વિશેની વાત કરું તો એ નાણાં સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં હતા અને જે એકાઉન્ટ વિશાલ કુમાર રાજેન્દ્ર કુમાર ગામિત નામની વ્યક્તિના નામનું એકાઉન્ટ હતું જે આયરિશ કોમ્પ્લેક્ષમાં એમઆર એન્ટરપ્રાઇઝના નામે પોતાની દુકાન ભાડેથી રાખી અને તે તે એડ્રેસ પરથી એને આઈસીસીઆઈ બેન્કમાં એક કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને એ એકાઉન્ટનો ઉપયોગ એ સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાં એ સગે વગે કરવા કમિશનથી એકાઉન્ટનો ઉપયોગ કરતો હતો અલગ ગુમિકાર કઈ રીતે કરતો વિશાલ ગામિતની સાથે બીજા બે આરોપીઓ પણ છે કે જેમાં નિસર્ગ અનિલ ગામિત છે અને આ ઉપરાંત જ્હોનસન હીરાભાઈ ગામિત કરેલી છે ખાસ કરીને આ નાણાં ક્યાં હતા આ સાયબર ફ્રોડના નાણાં છે હું આપણે વિશેષમાં કહું કે વિશાલ ગામિતના એકાઉન્ટની અમે તપાસ કરતા જે કંઈ એક કરોડ પિસ્તાલીસ લાખના ટ્રાન્ઝેક્શનની વિગત મળી છે તો આ ઉપરાંત વિશાલ ગામિતના આ એકાઉન્ટનો ઉપયોગ બાબતે ઉત્તર પ્રદેશમાં પણ ગુનો નોંધાયેલો છે અને ગુજરાતના બાવડા ખાતે પુલી બાવળા પોલીસ સ્ટેશન ખાતે પણ એક ગુનો નોંધાયેલો છે એનો સહ આરોપી જે છે નિશર્ગ અનિલ ગામિક તેના એકાઉન્ટમાંથી પણ એક કરોડ તેત્રીસ લાખ જેટલી રકમના સાયબર ફ્રોડના નાણાંનો સગી વગી કરવા બાબતના ટ્રાન્ઝેક્શનો મળ્યા છે અને આની સાથે જોન્સન હીરાભાઈ ગામે તે પણ એક સહ આરોપી છે તો આ પ્રકારે આ લોકો વિવિધ એકાઉન્ટોમાંથી સાયબર ફ્રોડના નાણાં નાખી અને એના ટ્રાન્ઝેક્શન કરશે હજુ કેટલા સાથે એ અમારી તપાસ આગળની ચાલુ છે અને એમાં તપાસમાં જે પણ આરોપી મળશે એ પણ કહેવાય